હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નેત્રંગનો છે જાગૃત યુવાન, નહીં રાખે બાકી મતદાન. નેત્રંગ તાલુકામાં મતદાન લોક જાગૃતિ અંગે મતદાર જાગૃતિ દોડનું આયોજન કરાયું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલના માર્ગદર્શન હેઠળ નેત્રંગ ખાતે મનમોહનસિંહ યાદવ તેમજ યોગેન્દ્રસિંહ સિમોદોરિયા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી વિવિધ મતદાન જાગૃતિ અભિયાન જેવા કે મતદારોને પ્રતિજ્ઞા, સહી ઝુંબેશ, મેં વોટ કરીશ કારણ કે દરેક વોટ જરૂરી છે, તેમજ પહેલા મતદાન પછી જલપાનના સૂત્ર સાથે વોટ સેલ્ફી ઝોન, ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે નાગરિકો ઉત્સાહભેર જોડાયા તે માટે દેશભરમાં મતદાન જાગૃતિ અભિયાનનું ખાસ આયોજન કરવામાં આવ્યું.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સમગ્ર ભરૂચ જિલ્લામાં મતદાનની ટકાવારી વધે તે હેતુથી તે હેતુથી સ્વીપની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. અત્યાર સુધી ઘણી બધી પ્રવૃત્તિઓ કર્યા બાદ આજે નેત્રંગ તાલુકા ખાતે એક મેરેથોનનું આયોજન કર્યું છે. મતદાર જાગૃતિ દોડ નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ સવાસોથી ઉપરના યુવાનો જોડાશે. તેઓ નેત્રંગના દરેક દરેક અગત્યના સ્થળ ઉપર જઈ અને મતદારોને મતદાન આપવા માટે અપીલ કરશે, એમને પોતા વધારેમાં વધારે મતદાન થાય તે માટેનો સંદેશ પહોંચાડશે. નેત્રંગ સરકારી કોલેજ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. મનમોહનસિંહ યાદવ એના કન્વીનર છે અને આ કાર્યક્રમ એસડીએમ શ્રીની નિગરાનીમાં આપણે સંપૂર્ણ સફળ થાય તેવી આશા રાખું છું. Thank you.